નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રાહુલ ગાંધીનો વધુ એક વાયદો. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ વધુ એક મોટું વચન આપ્યું છે. તેલંગાણામાં એક રેલી દરમિયાન તેમણે કહ્યું છે કે જો તેમની પાર્ટી સરકાર બનાવે છે તો દેશની મોટાભાગની સંપત્તિઓ પર કોનું નિયંત્રણ છે તે જાણવા માટે નાણાકીય અને સંસ્થાકીય સર્વે કરવામાં આવશે. આ પહેલાં તેમણે અગ્નિપથ યોજનાને રદ કરવા ઉપરાંત એમએસપીને કાયદાકીય ગેરંટી આપવા અને જાતિની વસ્તી ગણતરી કરવા સહિતના ઘણા મહત્વપૂર્ણ વચનો આપ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સૂર્યગ્રહણને લઈને નાસાએ જારી કર્યું છે એલર્ટ. 2024નું પ્રથમ સૂર્યગ્રહણ આજે 8 એપ્રિલે થશે. આ દરમિયાન અમેરિકન સ્પેસ એજન્સી નાસાએ ચેતવણી જાહેર કરી છે. એક યુટ્યુબરે નાસાને પૂછ્યું હતું કે સૂર્યગ્રહણ દરમિયાન સ્માર્ટફોન સૂર્ય તરફ કરવામાં આવે તો સેન્સર બળી જશે? તેના પર નાસાએ કહ્યું છે કે તમારા હેન્ડસેટને નુકસાન થઈ શકે છે. ભારતીય ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ભારતીય સમય મુજબ ગ્રહણ 8 એપ્રિલે રાત્રે 9 વાગ્યે 12 મિનિટે શરૂ થઈને મોડી રાત્રે 2 વાગ્યે અને 22 મિનિટે પૂર્ણ થશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દુનિયાના સૌથી મોંઘા શૂઝ. વિશ્વના સૌથી મોંઘા જૂતા મૂન સ્ટાર જૂતા છે. મૂન સ્ટાર શૂઝની કિંમત 1 અબજ રૂપિયાથી વધુ છે. વર્ષ 2017માં ઉત્પાદિત જૂતાની આ જોડીની કિંમત 163 કરોડ છે. આ જૂતા શુદ્ધ સોનાના બનેલા છે. તેના ઉત્પાદન માટે 30 કેરેટના હીરાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. તેની તૈયારીમાં એક પ્રાચીન ઉલ્કાપિંડનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ જૂતા હેલિકોપ્ટર દ્વારા ગ્રાહકને પહોંચાડવામાં આવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફ્લાઇટની સંખ્યામાં ઘટાડો કરાયો છે. ટાટા ગ્રુપની વિસ્તારા એરલાઇન્સ પાયલટની અછતનો સામનો કરી રહ્યા છે. એરલાઈને એક નિવેદન જારી કરીને કહ્યું છે કે પાયલટની અછતને કારણે અમે કામગીરીને જાળવવા દરરોજ આશરે 25થી 30 ફ્લાઇટ ઓછી ઓપરેટ કરી રહ્યા છે. અમારી દૈનિક સંચાલન ક્ષમતાના આધારે 10% છે. પરિસ્થિતિ એપ્રિલમાં સ્થિર થઈ જશે તેવી અપેક્ષા છે. નવા નાણાકીય વર્ષમાં દરરોજ 300થી વધુ ફ્લાઇટ્સ ઓપરેટ કરવાનો લક્ષ્યાંક હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી આજે છત્તીસગઢના પ્રવાસે. પીએમ મોદી આજે છત્તીસગઢના બસ્તરની મુલાકાત લેશે. ભાજપના ઉમેદવાર મહેશ કશ્યપની તરફેણમાં પ્રચાર કરતી વખતે પીએમ અહીં એક વિશાળ જાહેર સભાને સંબોધિત કરશે. છત્તીસગઢમાં મિત્રો, લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં એકમાત્ર બસ્તર લોકસભા સીટ પર 19 એપ્રિલે મતદાન થવાનું છે. ભાજપે પીએમની મુલાકાતની તમામ તૈયારીઓ પણ પૂર્ણ કરી લીધી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણી ગ્રીન એનર્જી 5 વર્ષમાં રોકાણ કરશે. જી હા દોસ્તો, અદાણી ગ્રીન એનર્જી લિમિટેડ મોટું રોકાણ કરવા જઈ રહી છે. મિત્રો, એમડી વિનીત જૈને જણાવ્યું છે કે કંપની ગુજરાતના કચ્છમાં ખાવડા પ્લાન્ટમાં રિન્યુએબલ એનર્જી પ્રોજેક્ટ પર 30 ગીગાવોટની ક્ષમતા વધારવા માટે આગામી 5 વર્ષમાં 1.5 લાખ કરોડનું રોકાણ કરશે. આ સિવાય મિત્રો, તે 2030 સુધીમાં અન્ય સ્થળોએ 6થી 7 GW renewable energy project પર 50,000 કરોડનું રોકાણ કરશે. એટલે કે કુલ રોકાણ 2.3 લાખ કરોડનું થવાનું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોટ ડૂબી, 90થી વધુના મોત. આફ્રિકન દેશ મોઝામ્બિકમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. સમુદ્રમાં બોટ ડૂબી જતા 90થી વધુ લોકો જે જીવ ગુમાવ્યા છે. અધિકારીઓએ જણાવ્યું છે કે દુર્ઘટના સમયે બોટમાં 130 લોકો સવાર હતા. ક્ષમતા કરતાં વધુ મુસાફરો ચડવાને કારણે આ અકસ્માત થયો હોવાનું સામે આવ્યું છે. મૃતકોમાં મોટાભાગના બાળકો હોવાનું કહેવાય છે. બચાવકર્મીએ મિત્રો, પાંચ જીવતા બાળકોને બહાર કાઢ્યા છે અને અન્યની શોધખોળ ચાલી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 16 એપ્રિલે ભરશે પુરુષોત્તમ રૂપાલા ફોર્મ. મિત્રો, આધારભૂત સૂત્રો દ્વારા મળેલ માહિતી મુજબ ક્ષત્રિય સમાજના વિરોધના વંટોળ વચ્ચે રાજકોટના ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલા 16 એપ્રિલે ફોર્મ ભરવા જશે. ફોર્મ ભરતા પહેલા બહુમાળી ચોકમાં જંગી જાહેર સભાને સંબોધન કરશે. પક્ષના નાનામાં નાના કાર્યકરથી માંડીને દિગ્ગજ નેતાઓ તેમની સાથે ઉપસ્થિત રહે તેવી શક્યતા છે. લાખો સમર્થકોની હાજરીમાં તેઓ કલેક્ટર કચેરીએ ફોર્મ જમા કરવા જશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રવિન્દ્રસિંહ ભાટી આજે ગુજરાતમાં. રાજસ્થાનના બાડમેરની શિવ વિધાનસભાના ધારાસભ્ય રવિન્દ્રસિંહ ભાટીએ લોકસભાની ચૂંટણી માટે બાડમેર અને જેસલમેર લોકસભાની સીટ માટે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. લોકસભાની ચૂંટણીના પ્રચાર માટે તેઓ આજે અમદાવાદમાં આવશે. રવિન્દ્રસિંહ ભાટી સરદાર વલ્લભભાઈ પટેલ મેમોરિયલ હોલ ખાતે રાજસ્થાની પ્રવાસી સંમેલન યોજશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કર્ણાટકમાં 5.60 કરોડની રોકડ રકમ જપ્ત કરવામાં આવી છે. કર્ણાટકના બેલ્લારીમાંથી રવિવારે પોલીસે એક વ્યક્તિ પાસેથી 5.50 કરોડ રોકડ જપ્ત કરી છે. આ ઉપરાંત 3 કિલો સોનું અને 103 કિલો ચાંદી પણ મળી આવી છે. પોલીસે તેની કસ્ટડીમાં લઈને પૂછપરછ કરી છે. પોલીસ અધિકારીઓને કહેવા મુજબ પૂછપરછ અને સંપૂર્ણ તપાસ બાદ જ ખબર પડશે કે આટલી મોટી રકમ કયા હેતુથી લાવવામાં આવી રહી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.